Namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર eicher 380 tractor આવેલ છે, જે મિત્રો ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવમાં અને શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર તમને જોવા મળશે. મિત્રો, ખૂબ જ સારું ટ્રેક્ટર રેડ કલરમાં વેચવાનું છે. તો મિત્રો, આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર અને કયું મોડલ છે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો eicher 380 tractor લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, નીચે પટેમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે eicher 380 ટ્રેક્ટરની મોડલની. તો મિત્રો, 2018નું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ ઓછું હાલેલું છે. મિત્રો, ટ્રેક્ટરમાં તમને કંપની ટાયર જોવા મળશે, બંને આગળ પાછળ બંને ટાયર 50%થી ઉપરની કન્ડિશન જોવા મળશે. મિત્રો, લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં સેન્ટર ગેર જોવા મળશે. તો મિત્રો, ગેર હાઇડ્રોલિક એન્જિન ખૂબ જ સારા જોવા મળશે અને 100% વર્ક કરે છે અને એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો ક્યાંય પણ કાટસડો જોવા નહીં મળે અને ટ્રેક્ટર કંપની કલર સાથે જોવા મળશે. શોરૂમ કન્ડિશન આ ટ્રેક્ટર તમને જોવા મળશે. તો મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આગળ વિડીયોમાં વાત કરીએ. તે પહેલાં જે પણ કોઈ મિત્રો પહેલી વખત આપણી ચેનલ ઉપર હોય અને દરરોજનો વિડીયો જોવા ઈચ્છતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની કિંમતની. તો મિત્રો, માલિકે આ ટ્રેક્ટરની કિંમત 4 લાખ રાખેલી છે, તેમાંથી મિત્રો ફેરફાર કરી આપશે. ફિક્સ કિંમત નથી, 4 લાખ કિંમત રાખેલી છે. અને મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 92650 47337 માલિકનો મોબાઈલ નંબર છે. 4 લાખ રૂપિયા ટ્રેક્ટરની કિંમત અંદાજિત રાખેલી છે. મિત્રો, ફેરફાર કરી આપશે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર ધ્રોડકા જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો eicher 380 tractor લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 9250વાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.